નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બે એવા શેર વિશે વાત કરવાના છે જે શેરોએ રોકાણકારોને બહુ સારી કમાણી કરાવી છે, પણ હવે આ ઘટતા માર્કેટમાં એક્સપર્ટે આ શેરોને પણ ડાઉનગ્રેડ કર્યા છે અને સેલ રેટિંગ આપ્યું છે. બ્રોકરેજ હાઉસ અનુસાર આ શેરમાં 41% સુધીનો ઘટાડો આવી શકે છે. તો આ કયા બે શેર છે અને કયા કારણોસર આટલો મોટો ઘટાડો આવી શકે છે એના વિશે પણ માહિતી જોઈએ આપણે. અને જો શેર સારા હોય તો તમે ઘટાડામાં ખરીદી કરીને સારી કમાણી આગળના સમયે કરી શકો છો, કેમ કે ઓવરઓલ માર્કેટ અત્યારે આપણને ઘટાડાના માહોલમાં જોવા મળી રહ્યું છે. તો ઘટાડાના માર્કેટમાં સારા શેર ખરીદીને પછી જ્યારે પણ માર્કેટ રિકવર થાય ત્યારે સૌથી પહેલા સારા શેર હોય એ જ રિકવર થતા હોય છે. તો એક શેર તમને સારી કમાણી પણ કરાવી આપી શકે છે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને આ બે શેર વિશેની માહિતી મળી રહે તમને, અને જો તમે રોકાણ કર્યું હોય તો તમારે આગળ શું કરવું આ શેરમાં એ પણ તમે જાણી શકો. તો મિત્રો, વાત કરીએ ગયા વર્ષે જ લિસ્ટ થયેલા રોકાણકારોને જબરજસ્ત રિટર્ન આપનારા બે શેર પર એક ઘરેલું બ્રોકરેજ ફર્મે કવરેજ શરૂ કર્યું છે. બ્રોકરેજ ફર્મે આ બંને શેરોને વેચવાની સલાહ આપી છે. બ્રોકરેજ ફર્મ કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝે waaree energies પર સેલ રેટિંગ આપતા 2250 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે અને મંગળવારે ક્લોઝિંગ ભાવથી તે 8% નીચે છે. premier energies પર બ્રોકરેજ ફર્મે 770 રૂપિયાનો પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કર્યો છે, જે આ શેરમાં 41%નો ઘટાડો નોંધાવે છે. એટલે કે waaree energies પર 2250 અને premier energies પર 770 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. વારી એનર્જી 8% ઘટી શકે છે, જ્યારે પ્રીમિયમ એનર્જી 41% સુધી ઘટી શકે છે. પ્રીમિયમ એનર્જીસ અંગે કોટક ઇક્વિટીઝે જણાવ્યું હતું કે ઊંચા મૂલ્યાંકનના કારણે આ શેરમાં ઘટાડો જોવા મળી શકે છે. જોકે બ્રોકરેજ ફર્મનો અંદાજ છે કે કંપની બિઝનેસ વર્ષ 2024-25, 24થી 23 દરમિયાન 44%ના સીએજીઆર પર વૃદ્ધિ કરે તેવી અપેક્ષા છે. પછી વાત કરીએ કે મોંઘા વેલ્યુએશનના કારણે શેરમાં વેચવાલીની આશા પણ જોવા મળી શકે છે. બ્રોકરેજ ફર્મે કહ્યું કે દેશની સોલાર સિસ્ટમમાં શાનદાર ગ્રોથની આશા છે. કારોબારી વર્ષ 2030 સુધીમાં યુટિલિટી સ્તર પર સોલાર ક્ષમતામાં 18%ના સીએજીઆરની ગ્રોથની આશા છે. મધ્યમ ગાળામાં આ કંપનીઓને સૌથી વધારે ફાયદો મળી શકે છે, જે ભારતમાં ઇન્ટિગ્રેટેડ મેન્યુફેક્ચરિંગ કરે છે. અમેરિકામાં મેન્યુફેક્ચરિંગમાં ઓછી હાજરી ધરાવતી કંપનીઓને ફાયદો થવાની અપેક્ષા છે. આવી સ્થિતિમાં નફાની વૃદ્ધિમાં આશા રહેશે એક્સપર્ટ અનુસાર. પછી વાત કરીએ waaree energies પર પણ સેલ રેટિંગ આપતા કોટક ઇક્વિટીઝે કહ્યું કે કંપનીનું વેલ્યુએશન પણ મોંઘું થઈ ગયું છે, પરંતુ આમાં પણ કારોબારી વર્ષ 2024થી 30 દરમિયાન 35%ના સીએજીઆરની ગ્રોથની આશા છે. લિસ્ટિંગ બાદ આ શેર પહેલીવાર એક્સપર્ટે કવરેજ લિસ્ટમાં સામેલ કર્યો છે. પ્રીમિયર એનર્જીસ પર પહેલા જેપી મોર્ગને હોલ્ડ રેટિંગ આપ્યું હતું. પ્રીમિયમ એનર્જી શેર દીઠ 450 રૂપિયાના ભાવ સાથે લિસ્ટ થયા. લિસ્ટિંગ પછી 190% વળતર પ્રાપ્ત થયું છે. તે જ સમયે waaree energies પણ પ્રતિ શેર 1503 રૂપિયાની ઇસ્યુ કિંમતથી બમણી થઈ ગઈ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી હમણાં જ લિસ્ટ થયેલી બંને કંપનીઓ પ્રીમિયમ એનર્જીસ અને વારી એનર્જીસના શેર વિશે, જેમાં એક્સપર્ટ અનુસાર મોટો ઘટાડો આવી શકે છે અને એમને ટાર્ગેટ પણ ઘટાડીને સેલ રેટિંગ કરી દીધું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.